નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, વાવાઝોડા સાથે રહેલી છે માવઠાની આગાહી. જી આ દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે આગામી ત્રણ કલાકની અંદર અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવશે અને ગુજરાતમાં ફરી જામશે ભર શિયાળે ચોમાસા જેવો માહોલ. આજે સાંજ પડે રાત્રિ થાય એ પહેલા ગુજરાતવાસીઓ આજના આ હવામાન સમાચારને અંત સુધી જાણી લેજો, કારણ કે અરબ સાગરના દરિયાની અંદર ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, તો બીજી તરફ બંગાળની ખાડીમાં અત્યારે મોન્થા નામનું વાવાઝોડું તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. સાથે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં અત્યારે ફરી એકવાર ભારેથી ભારે વરસાદની રહેલી છે આગાહી. અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે ત્રણ નંબરનું સિગ્નલ છે કે જે હવામાન વિભાગે જાહેર કર્યું છે. ફરી એકવાર આજે સાંજે દક્ષિણ ગુજરાતના ભાગોમાં મિની વાવાઝોડાની અસર જોવા મળશે. તોફાની પવનો ફૂંકાશે, પચાસથી લઈને મિત્રો સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. ફરી એકવાર ગુજરાતમાં નદી નાળાઓ છલકાશે. ફરી એકવાર ગુજરાતમાં આકાશ પાતાળ એક થશે તેવી આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે, કારણ કે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડને લઈને પણ પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહી વ્યક્ત કરી છે. ચોમાસાની વિદાય બાદ શિયાળાની શરૂઆતમાં ફરી એકવાર ગુજરાતમાં માવઠારૂપી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે વરસાદી સિસ્ટમ છે સતત મજબૂત બનીને ઉત્તર દિશા તરફ આગળ વધતા અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે ખાસ કરીને મિત્રો દરિયો ગાંડોતુર થઈ રહ્યો થઈ રહ્યો છે અને ખાસ કરીને દરિયા કાંઠે અત્યારે કરંટ જોવા મળી રહ્યા છે. પંદરથી લઈને વીસ ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવતીકાલે રવિવારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે, જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, વેરાવળ, ગીર સોમનાથની સાથે સાથે ભાવનગરના દરિયાઈ કાંઠે ભારેથી ભારે વરસાદ જોવા મળશે અને દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ અતિશય ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સાથે મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે જે વાવાઝોડાના ટ્રેક છે એમને વિશે વાત કરીશું, સાથે બંગાળની ખાડીમાં જે ચક્રવાત બન્યું છે એને લઈને પણ નવી અપડેટ સામે આવી રહી છે. સાથે ગુજરાતમાં જે રીતે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે, કયા વિસ્તારની અંદર અત્યારે કેવા તાપમાન જોવા મળી રહ્યા છે. સાથે મિત્રો ગુજરાતમાં વહેલી સવાર અને મોડી રાત્રિના સમયગાળા દરમિયાન જે કાતિલ ઠંડી પડી રહી છે, પરંતુ બપોરના સમયગાળા દરમિયાન જે ગરમી ઉકળાટનું પ્રમાણ વધ્યું છે. ફરી એકવાર ખેડૂતો માટે હાલ માઠા સમાચાર સામે આવી રહ્યા છે, પાક નુકસાન થશે તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે અને વરસાદી સિસ્ટમ મજબૂત બનતા અત્યારે જે રીતે વરસાદની ગતિવિધિ સામે આવી રહી છે, જે રીતે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, વીજળીના ગાજવીજ સાથે આંધી તુફાન વંટોળ સાથે જે રીતે વરસાદની જે નવી આગાહી સામે આવી છે તેમના વિશે પણ તમામે તમામ અપડેટો મેળવીએ. એ પહેલા મિત્રો ખાસ કરીને હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશા જાહેર થયા છે એ નકશા વિશે થોડીક વિગતવાર ચર્ચા કરી લઈએ. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે જે હવામાન વિભાગ તરફથી જે સેટેલાઇટ પિક્ચર સામે આવી રહ્યું છે, જેમાં એક અત્યારે ડિપ્રેશન વાળી વરસાદી સિસ્ટમ છે કે જે સતત ઉત્તર દિશા તરફ આગળ વધી રહી છે, જેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠે અને ખાસ કરીને અત્યારે મુંબઈના દરિયાઈ કાંઠે આ વાવાઝોડા સાથે વરસાદની ગતિવિધિ છે જોવા મળી છે. બીજી તરફ મિત્રો જો વાત કરીએ તો બંગાળની ખાડીમાં પણ અત્યારે ડિપ્રેશન સક્રિય થયું છે. એક સાથે બે બે વરસાદી સિસ્ટમ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનતા દક્ષિણ ભારતના તમામે તમામ રાજ્યની અંદર આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. અતિશય ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સૌપ્રથમ મિત્રો તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં જે મોન્થા નામનું વાવાઝોડું બન્યું છે અને આ વાવાઝોડાનો જે ટ્રેક પણ સામે આવી રહ્યો છે, આ વાવાઝોડું છે મિત્રો સતત આ રીતે ગતિ કરી રહ્યું છે, જેના કારણે અત્યારે ભારતના જે દક્ષિણી અને પૂર્વીય ભારતના જેટલા પણ રાજ્યો છે, જેમાં વિશાખાપટ્ટનમ છે, વિજયવાડા છે, આંધ્રપ્રદેશના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, સાથે મિત્રો હૈદરાબાદના વિસ્તારોની અંદર પણ આ વાવાઝોડાની ગતિવિધિમાં ભારે વધારો થયો છે. અત્યારે મિત્રો ખાસ કે જે આ વાવાઝોડાની અપડેટ સામે આવી રહી છે બંગાળની ખાડીના દરિયાની અંદર બની છે એ, અને ખાસ કે મિત્રો જો વાત કરીએ તો અરબ સાગરના દરિયામાં જે અત્યારે જે ડિપ્રેશન બની રહ્યું છે એ ડિપ્રેશન પણ ફરી એકવાર યુટર્ન લેશે. તો ખાસ કે જે આવતીકાલે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે આ વાવાઝોડાની ગતિવિધિમાં ભારે વધારો થશે એમને લઈને પણ અપડેટ સામે આવી રહી છે, જેના કારણે સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. અને હવામાન વિભાગ તરફથી માછીમારોને પણ દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ખાસ કે હવે ગુજરાતના અને બંગાળની ખાડીના જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે કે જ્યાં અત્યારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. બંગાળની ખાડીને અડીને આવેલા જેટલા પણ અહીંયા વિસ્તારો તમે જોઈ શકો છો, જ્યાં પીળા કલરનો ભાગ છે ત્યાં અત્યારે નેવુંથી લઈને એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. તો ક્યારેક જોટાના પવનો છે એ મિત્રો એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળી રહ્યા છે. આ મિત્રો હવામાન વિભાગની નવી અત્યારે લેટેસ્ટ આગાહી પણ સામે આવી છે. હવે ગુજરાત રાજ્યને લઈને જે નકશા જાહેર થયા છે, ગુજરાતના કયા વિસ્તારની અંદર કેવા પ્રકારની વોર્નિંગ હવામાન વિભાગે જાહેર કરી છે, ચાલો મિત્રો એમના વિશે થોડીક માહિતી મેળવીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વીજળીના ગાજવીજ સાથે મેઘતાંડવ શરૂ થવાને લઈને નવી અને નકોર આગાહી હવામાન વિભાગે જાહેર કરી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી આગામી ત્રણ કલાક માટે ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. એ નકશા વિશે વાત કરીશું, કયા વિસ્તારની અંદર અત્યારે કેવા પ્રકારની વોર્નિંગ છે હવામાન વિભાગે જાહેર કરી છે. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જામનગર આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. પરંતુ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી અત્યારે યલો એલર્ટની જે વોર્નિંગ છે જાહેર કરી છે, જેમાં હાલ દાહોદનો વિસ્તાર છે, નવસારી છે, વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારની સાથે સુરત, તાપી, નવસારી. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો તમામે તમામ વિસ્તારોની અંદર છે એ અતિશય ભારે વરસાદ અને વીજળીના ગાજવીજ સાથે મેઘતાંડવ શરૂ થઈ રહ્યું હોય તેવા પણ બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો આવતીકાલે ગુજરાતનું હવામાન કેવું છે, કારણ કે કાલે આવતીકાલે છે મિત્રો રવિવાર છે અને રજાનો વાર છે, જેથી તમે જોઈ શકો છો ખાસ કરી મિત્રો છવ્વીસ તારીખના રોજ માત્ર કચ્છમાં હળવાથી મધ્ય વરસાદ હશે. બાકી ગુજરાતમાં અતિશય ભારે વરસાદ વરસવાને લઈને વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી પણ નવી આગાહી સામે આવી રહી છે. મિત્રો તમે જોઈ શકો છો આવતીકાલે ગુજરાતના તમામે તમામ જિલ્લાની અંદર ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. ક્યારેક વાવાઝોડાની અસરોના ભાગરૂપે ધોધમાર વરસાદ પણ જોવા મળશે. આ સાથે મિત્રો સત્યાવીસ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ તરફથી યલો એલર્ટની વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે મિત્રો સત્યાવીસ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો ખાસ કે દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, મોરબી, સુરેન્દ્રનગર, આ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભરૂચ, સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ અતિશય ભારે વરસાદ પડવાને લઈને નવી આગાહી છે કે જે હવામાન વિભાગે જાહેર કરી છે. આ સાથે મિત્રો કચ્છ છે, સાથે તમે બનાસકાંઠા, પાટણના વિસ્તારોની અંદર જોઈ શકો છો. આ સાથે મહીસાગર, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપીમાં પણ અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી છે મિત્રો નવી આગાહી છે એ જાહેર કરી દેવામાં. સૌથી પહેલાં મિત્રો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી તમે સિસ્ટમની અપડેટ જોઈ શકો છો, એમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવી તો અહીં તમે મિત્રો ખાસ જોઈ શકો છો કે આપણું ગુજરાત રાજ્ય અહીં છે અને ગુજરાતથી દૂર અત્યારે હાલ અરબી સમુદ્રની અંદર ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ ખૂબ જ મજબૂત બની છે અને આ સિસ્ટમ મજબૂત બનવાની સાથે સાથે બીજી પણ એક ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે બંગાળની ખાડીમાં મજબૂત છે, સક્રિય થઈ છે અને બંગાળની ખાડીમાં પણ અત્યારે હાલ આ વાવાઝોડા સાથે વરસાદની ગતિવિધિ છે આ વરસાદી સિસ્ટમ કરતી જોવા મળી છે. આવનારા દિવસોની અંદર મિત્રો જો વાત કરીએ તો મેન્થા નામનું વાવાઝોડું છે સક્રિય થયું છે અને આ વરસાદી સિસ્ટમના કારણે ગુજરાત તરફ આ વરસાદી સિસ્ટમ આવી પણ શકે છે અથવા તો આ વરસાદી સિસ્ટમનો ટ્રેક પણ આ રીતનો છે એ જાહેર કરી દેવામાં આવ્યો છે. બાંગ્લાદેશ છે, નેપાળ આજુબાજુના વિસ્તારો તરફ આ વરસાદી સિસ્ટમ આગળ વધી શકે છે, તેમને લઈને બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી છે. અથવા તો મોન્થા નામનું વાવાઝોડું છે મિત્રો જો ખાસ કે જો પોતાની દિશા ફંટાવીને ઉત્તર દિશા અને ખાસ કે પશ્ચિમ દિશા તરફ આગળ આવશે તો ગુજરાત રાજ્ય તરફ ખતરો જોવા મળી રહ્યો છે. અને ગુજરાતની નીચે જે અત્યારે અરબ સાગરના દરિયામાં જે વરસાદી સિસ્ટમ બની છે એના કારણે ગુજરાતમાં અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ડિપ્રેશનની અવસ્થામાં વરસાદી સિસ્ટમ છે અને આજ રોજ આ વરસાદી સિસ્ટમ ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનીને ગુજરાતને અસર પણ કરી શકે છે. અને મિત્રો ખાસ કરીને હવામાન વિભાગની આગાહી અનુસાર આજે મુંબઈના દરિયાકાંઠે છે, ખાસ કરીને મિત્રો મુંબઈના દરિયાકાંઠેથી ગઈકાલે આ વરસાદી સિસ્ટમ છે આ કદાચ પાંચસોથી સાઠ કિલોમીટર દૂર હતી, પરંતુ આજે આ વરસાદી સિસ્ટમ આગળ આવી છે અને ગુજરાતથી આ વરસાદી સિસ્ટમ હવે માત્ર પાંચસો કિલોમીટર દૂર છે તેવા સમાચાર પણ સામે આવી રહ્યા છે. અને ગુજરાતની નજીક આ વરસાદી સિસ્ટમ આવતા આવતીકાલે તમે જોઈ શકો છો ફરી એકવાર વાવાઝોડાની ગતિવિધિ સાથે મેઘતાંડવ શરૂ થશે. ફરી એકવાર ગુજરાતમાં નદી નાળાઓ છલકાઈ શકે છે. હજુ પણ મિત્રો ગુજરાતની નજીક આ વરસાદી સિસ્ટમ આવશે અને મિત્રો જેમ જેમ ગુજરાતની નજીક આ વરસાદી સિસ્ટમ આવશે એમ એમ ગુજરાતમાં થોડાક દિવસ સુધી ભારેથી ભારે વરસાદ સામે આવશે તેવા મોડેલો સામે આવી રહ્યા છે. અતિશય ભારે વરસાદના ઘેરાવાના ભાગરૂપે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ ભારે વરસાદ જોવા મળશે, પરંતુ આજે ખાસ કરીને મિત્રો અને આવતીકાલે એટલે કે રવિવારના રોજ પણ ભારે વરસાદની શક્યતા છે. વાતાવરણમાં પલટો આવશે. ખાસ કે મિત્રો ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર હવે પછી મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદની શક્યતા છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે આજે મિત્રો ગુજરાતમાં ફરી એકવાર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આગામી ત્રણ કલાક દરમિયાન ભારે વરસાદ જોવા મળશે. ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડ શરૂ થવાને લઈને નવી આગાહી છે. છવ્વીસ તારીખ, સત્યાવીસ તારીખના રોજ અને અઠ્યાવીસ તારીખના રોજ આ મિત્રો ત્રણ દિવસ છે હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ગુજરાતની અંદર મિત્રો માવઠાનો વરસાદ છે જોવા મળશે. વેધર ડેટા સામે આવી રહ્યા છે. એ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ તેમ છવ્વીસ તારીખના રોજ, સત્યાવીસ તારીખના રોજ, છવ્વીસ તારીખની રાત્રિથી જ ગુજરાતમાં વાવાઝોડાની અસર છે એ વર્તાતી જોવા મળવાની છે. માવઠા સ્વરૂપે ગુજરાતમાં વરસાદ પડશે અને ગુજરાતની અંદર ફરી એકવાર ભારેથી ભારે વરસાદની શક્યતા પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને મિત્રો, હાલ તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર હવે વરસાદી સિસ્ટમ છે ઘટી હતી, જેમ છતાં હજુ પણ ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખના રોજ ભારે વરસાદ છે ગુજરાતમાં જોવા મળશે. એમને લઈને પણ નવી નવી અપડેટો છે સામે આવી રહી છે. અને હાલ મિત્રો જોઈ શકો છો ગુજરાતમાં માવઠાનો માર, જેના કારણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ ભારે વરસાદ છે અને છેલ્લા કેટલાક વર્ષોની અંદર ભારે માવઠું જોવા નથી મળ્યું અને એવું માવઠું જોવા મળશે આ વર્ષે, એટલે કે વર્ષ બે હજાર પચીસના ચોમાસાની વિદાય બાદ. અને વેધર ડેટા પણ સામે આવી રહ્યા છે, વેધર મોડલ સામે આવી રહ્યા છે. માવઠાને લઈને ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. માત્ર ગુજરાતના સૌરાષ્ટ્રના નહીં પરંતુ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. ખેડૂતો માટે પણ ચિંતાજનક સમાચાર છે. ખેડૂતોના પાકને પણ નુકસાન કરી શકે છે આ વરસાદી સિસ્ટમ. આ સાથે મિત્રો જે વાત કરીએ તો જે રીતે વેધર ડેટા સામે આવી રહ્યા છે કે માછીમારોને પણ આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે અપીલ છે હવામાન વિભાગે કરી છે. એ જ રીતે મિત્રો માહિતી છે તમને જણાવવાના છીએ તો ખાસ કે મિત્રો જો પરેશભાઈ ગોસ્વામીની અને અંબાલાલ પટેલની પણ નવી છે અને નક્કોર આગાહી સામે આવી છે. માવઠાને લઈને નવી આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. મહત્વની અપડેટ પણ હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવી છે. મિત્રો, જેમને લઈને પણ નવા નવા વેધર ડેટા સામે આવી રહ્યા છે. જેમ જેમ મિત્રો ખાસ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં પણ ઉથલપાથલ શરૂ થઈ રહી છે. એક વરસાદી સિસ્ટમ અરબ સાગરના દરિયામાં અને બીજી વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાં સક્રિય થઈ છે અને ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની ગતિવિધિમાં પણ ભારે વધારો થશે. ગુજરાતના જાણીશું કયા વિસ્તારની અંદર અત્યારે વધારે વરસાદની શક્યતા છે કે જે હવામાન વિભાગે જાહેર કરી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી કે ગુજરાતમાં વાવાઝોડા સાથે માવઠું છે જોવા મળશે. તોફાની પવનની સાથે મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યું છે, જેમાં ખાસ મિત્રો ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી ગાજવીજ સાથે માવઠાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. દક્ષિણ પૂર્વીય અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે જેના કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે, જેના કારણે દાહોદ છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, સુરત છે, તાપી છે, વલસાડ છે, ભાવનગર છે, ગીર સોમનાથના વિસ્તારમાં છૂટા છવાયેલા વરસાદની શક્યતા છે. અને માછીમારોને પણ દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે આગાહી કરવામાં અપીલ કરવામાં આવી છે. આ સાથે સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ એલર્ટ છે કે જે હવામાન વિભાગે જાહેર કર્યું છે. છોટાઉદેપુર છે, સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, અમરેલી છે, ભાવનગર, ગીર સોમનાથમાં પણ ભારેથી અતિભારે તો અમુક ભાગોમાં છૂટા છવાયેલા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. માછીમારોને પણ મિત્રો આગામી પાંચ દિવસ સુધી માછીમારી ન કરવા સાવચેત રહેવા માટે અપીલ છે. દરિયો ન ખેડવા માટે હાલ અપીલ કરવામાં આવી છે. આ મિત્રો જો વાત કરીએ તો બીજી તરફ પણ ખાસ જો નજર કરી શકીએ છીએ એ રીતે તમે જોઈ શકો છો ગુજરાતની અંદર એલર્ટ છે જાહેર કરવામાં આવી રહ્યું છે. ગીર સોમનાથના વિસ્તારો છે ત્યાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, વાતાવરણમાં પલટો આવશે અને આ વચ્ચે વેરાવળ છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ભાવનગર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ અતિશય ભારે વરસાદ છે અને ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. એમને લઈને પણ નવી અપડેટ સામે આવી છે. ભારે પવનો ફૂંકાવાની શક્યતા રહેલી છે. ગીર સોમનાથના જે વિસ્તારો છે એ જિલ્લાની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને આવતીકાલે પણ મિત્રો ભારેથી ભારે વરસાદની શક્યતા છે. અમરેલી જિલ્લાની અંદર જાફરાબાદના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ હવામાન વિભાગ તરફથી અત્યારે હાલ તકેદારીના ભાગરૂપે ભારે વરસાદની શક્યતા છે એ જાહેર કરી દેવામાં આવી છે. જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના દરિયાઈ કાંઠે પણ ભારે તો અમુક ભાગોમાં અતિશય ભારે વરસાદનું એલર્ટ છે જાહેર કરી દેવામાં આવ્યું છે.